શું નામ છે તમારું?
નિર્મળા.
નિર્મળાબેન.
નિર્મળા.
શું તકલીફ હતી? સાયટિકાની. શેની હતી? હા, હવે કેમ છે?
હમણાં છે સારું.
સારું લાગે છે? હા. તમને દીકરી શું નામ છે?
ઉર્મિલા.
શેમાં સર્વિસ કરો છો?
ગાર્મેન્ટમાં સીવણ સીવણ.
બરોબર છે, સરસ છે. કેમ છે અહીંયા આવ્યા પછી?
સારું લાગે.
સારું છે? બોલો જય હનુમાન.
જય.
તમને પણ સાયટિકા હતું તે જડમૂળમાંથી કાઢી દીધું છે, હા ને? કેમ છે અહીંયા આવ્યા પછી? સારું છે? હા, પાછા પંદર દિવસે આવવાનું જરૂરી છે, હો ને? ગાંઠ ઓગળી જશે તમારી. કેમ છે? સારું છે?
એ કીધું તું એ તો છે.
અહીંયા હરેક વ્યક્તિ સાજા થઈ જાય છે. તમને કેમ છે? પેલા મજૂરના બેનને લેવા હતા, કેમ છે એને?
હાવ રેડી.
સાવ રેડી થઈ ગયું?
હા, હું થાકી ગયો ત્યારે મને મને પચાસ ટકા પચાસ ટકા.
હા. તમને કેમ છે? પહેલાં કરતાં સારું છે? હા, પચાસ ટકા ફાયદો છે. તમે દવા લેવા આવ્યા રેગ્યુલર, મેં કીધું દવા ચાલુ રાખવાની છે તમારે. પંદરથી પંદર દિવસની પાછી લઈ જાઓ, એવું જરૂર પડે તો જ આવવાનું છે, નકર નહીં આવવું પડે, હો ને? બોલો જય હનુમાન.
જય.
અહીંયા આવું કામ કરીએ છીએ, તમને બધાને કેવું લાગ્યું? લાઈવ કેમેરાની સામે જ કરીએ છીએ અને હરેકનું હિત કરવાનું કામ કરીએ છીએ, બરાબર? બીજું કોઈ મતલબ નથી. દવાનું ચાર્જ સિવાય કોઈ ચાર્જ લેવામાં આવતું નથી. બોલો જય હનુમાન.
જય.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચાર ચારથી છ છે અને હનુમાન જયંતિમાં રજા છે.
સોમવારે બંધ.
હા, સોમવારે રજા રહે છે. જય હનુમાન.
જય.
ઊંધો હોઈ જાઓ. દવા લગાડજો ભાઈ આ ભાઈને. હા, તમારા ભેગા છે ને? હા, લગાડો દવા. ઊંધા હોઈ જાઓ ફટાફટ. હા, લગાડો. આંખું માનું છે, આંખું બંધ કરી દો તમે. એક છાંટો ઉતરો તો પૂરું તમારું. મરચા ગરમ. લ્યો, હાથ લ્યો, હાથ લ્યો અહીંયા. આ ઉપર ચડાવો જરાક, ઉપર ચડાવો. શું થયું? કાંઈ નથી, કાંઈ કાંઈ નહીં, ટેન્શન ના લ્યો, કાંઈ નહીં. તો મજા આવી ગઈ. હાલો, દૂધ નો ખાતા હો, કીધું એટલા નિયમનું પાલન કરજો. દૂધ ગરમ કરેલું ખાવાનું, સમજી ગયા કે નહીં? મેં કીધું એટલું પાછું યાદ રાખજો બધું મારા ભગવાન.
આ જરૂર પડી ગયો છે થોડો.
પાણી છાંટ્યું ને એટલે ઠંડી હવા આવે. તમારા હાથ દુખે છે? ગરદન દુખે છે?
હા, અહીંયા કને મતલબ ગેસ ચડે ને તો ગેસ થાય છે.
ઊંધા હુઈ જાઓ, ઊંધા હુઈ જાઓ. ગેસની પરફેક્ટ દવા દઈ દેશે. ખોલો ઉપર, ઉપર, ઉપર ખોલો. એટલે હાકો માં આ ખોલો. હા, એમ. હા, કરો સેવા. હજી ઉપર લઈ ગયો.
નીચે.
હા, ખોલ નાખો, ખોલ નાખો. હા, લગાવો.
ઉપર જતા જાઓ લઈ જાઓ.
બરોબર. એક એક જ વાર પડશે ને મારી
કમર ક્યાં કહેવાય બેનને ખબર પડવી જોઈએ ને, અહીંયા કમર કહેવાય. હા બસ હવે બસ લ્યો, બસ લ્યો, હાલો ઊભા થઈ જાઓ. હા એ ઠેકડા મારશે હવે. હવે જવા દ્યો એને, બાયણે જવા દ્યો, એને ક્યાંય નથી લગાડવું અત્યારે. હવે એને બાયણે વહી જવા દ્યો, વહી જાઓ બાયણે, હાથ ન અડાડતા ક્યાંય, બાયણે વહી જાઓ. અને એ બધું ધોઈ નાખજો. જાઓ ભેગા તમે ધોવરાવી દેજો. હાલો તમે ઊભા થઈ જાઓ. ચિકન ગુનિયા મેં બગાડી દીધો, અત્યારે હાવ ફ્રી હો, રેડી, હાલ મસ્ત હો.
એટલે એમ ધોઈ નાખવાનું.
જાઓ તમારે વાહો ધોઈ આવવાનો, પછી પેલા બેનને ધોઈ આવવા દો, પછી તમારે વાહો ધોવાનો છે. હો. અને મેં કીધું સુવામાં ટાંચર કરવાનું, ખાવામાં જે કહું ને એ જ ખાવાનું. રેડી થઈ ગયા ને તમે? સાયટિકા છે, આ પ્રોબ્લેમ વધારે રહે તો આઠ લાખ રૂપિયાનો ખર્ચો આવે. કેટલા રૂપિયાનો? હા, અને જિંદગીભરની બીમારી કરી જાય ભાઈ. ગેસ ન બનવા દો. માણસનો એટક આવવાનું કારણ છે ગેસ. અમુક લોકોને ખાવાની ખબર છે, ખાલી આનાથી ખોરાકનો સારો ઉપયોગ થાય છે, પણ કેમ ખાવું એ ખબર નથી. દૂધ સારી વસ્તુ છે, ના નથી, પણ અતિશય દૂધ બહુ ખરાબ છે. એક તો સફેદ જંતુ પેદા કરે છે ને બીજો કરે છે ગેસ, બેસુમાર. એને ગરમ ખાવ, હળદર નાખી, હા તો એ સારો છે. હા તમે ઊભા થાઓ. હાલો.
ગેસનો બહુ ભાવ છે, પેટમાં દુખે.
બટેટા કાકડી નહીં ખાવાનું, ચણા લોટની વસ્તુ, કાચી ડુંગળી એવું નહીં ખાવાનું. ઓકે. નંગ કોની અહીંયા પહેરાવ્યો તમને? આ કોની અહીંયા પહેરાવ્યો નંગ?
ખાલી એમ જ પહેરે શોખ.
એમ જ પહેર્યું, પણ એમાં નહીં પહેરવાનું. શું નામ છે આપનું? મગજ ફરતો હશે, ફરે છે મગજ ક્યારેક ક્યારેક તો સીધો થઈ જાય. એટલે અહીંયા પહેરે, ના કે પહેર્યું તો અહીંયા પહેરી શકો, પહેરવાનું આવ ઇઝી નંગ આવતા નહીં કે કલર પ્રમાણે પણ કામ કરે. શું કરે? નંગ પહેર્યો નથી, ફેશનેબલ છે, પણ છતાં એનું કાળિયું થઈ ગયું. રેડી થઈ ગયા તમે? ફ્રેશ થઈ ગયા? કપડાં બદલાવી આવો. અહીંયા કોણ હમણાં આવશે એટલે દવા લગાડી દેશે. ફ્રી રાખો મોઢું, મોઢું ફ્રી રાખો.
હા, અહીંયા હતી એમની મમ્મી, એમાં દીકરી છે.
હે
છોકરી ઓલા હતી ને આમ લગાડી ને એની મમ્મી, એના રાધાબેન સાસુ હતા.
અરે રાધુબેન ડાયા માણસ છે.
હા, એની સાસુ છે.
જોજો કેમ છે હળદરમાં?
ત્યારે કેવું હા, ગેસને કારણે થાય છે, એને કારણે
બે એમ પેટમાં બહુ દુખે છે કે ખાય નહીં.
એ પેલા જ આંખો બંધ કરી દઈએ. આ બોમ્બે વાળા આટલા ઓલા હોય.
રાજુ ભલે સાંયે ને સાંયે રહેવાનું છે.
હા, આ ભાઈને ધોવડાવી
થઈ ગયું હવે.
હવ
ક્યાં ક્યાં ભાઈ તમે
હું જ આવજે.
હા બેટા, કાંઈ
બહાર બેસો ભાઈ. તમે લોકો હજી નવા આવ્યા હોય ને એને અત્યારે બહાર બેસવાનું. આ લોકોનો બધાનો વારો આવી જશે, પછી તમારો વારો આવશે. હો, બહાર બેસો. જો હનુમાનજીના મંદિરે પંખા છે, વાં બેહવું તો વાં બેહો, નહીંતર જો આ દુકાન જોઈ પાછળ એમાં બેસી જાઓ.
નજર પી ગઈ બહુ
હમ ઘોડા જેવા થઈ ગયા. ચિકન ગુનિયાની દવા આપી દીધો બેનને દીકરીને. આ બેનને ગેસની આખી આખી કીટ આપવાની છે.
એને મા દીકરી છે, મને બે ને હરખું થાય.
બેન કાંઈ વાંધો નહીં. હા, આ બેનને અને આ બેનને મા દીકરી છે, બંનેને ગેસની કીટ આપી દીધો.
ચક્કર આવે છે બહુ.
ચક્કર કેને આવે છે?
એને બહુ આવે.
પેલા કેટલા દિવસ
કાંઈ ખાસ જ નહીં, હું તો બંધ નહીં આપી દઉં બેટા. તો મારી દીકરી અહીંયા દબાવવાનું, તમને જ્યારે એવું થાય ને ત્યારે અહીંયા પોતે આમ આમ કરી દેવાનું. હં, ચાલો
યાદ રાખજે કે
જાઓ. તમને તમને બંને દવા આપી ગઈ. બેનને ચિકન ગુનિયા, ચિકન ગુનિયા. આ બેનને દુખાવાની બોટલ આપવી જરૂરી છે. બેને પાછળ એમને માલિશ કરવા માટે બોટલ આપવી જરૂરી છે અને બેનને ગેસ કીટ આપવાની અને આ બેનને ચિકન ગુનિયા પૂરી કીટ આપવાની. ચાલો,
નજરનો બી બહુ થાય ને,
બહુ થાય બહુ અને રઘુ ચડી જાય.
નજરનો તો કાંઈ
ગેસ થાય
એ બરાબર. નજરનો ખાલી કેવું હોય ને બહુ હોય.
ચાલો બેસી જાઓ. પગ ખોલ નાખો. તમારે બોલો, આ હારે બોલવા માંડો એટલે ફટાફટ બધાને વારો આવે. પછી અહીંયા અત્યારે હમણાં થાય ટ્રાફિક જામ.
આને જો વાંધો નહીં, આને સુગર છે,
એને
ડાયાબિટીસ.
ડાયાબિટીસ.
ડાયાબિટીસ છે. તમને
મને ખાલી ખુજલી આવે શરીરમાં,
ખુજલી આવે શરીરમાં, ઊભા થઈ જાઓ તો તમારો વારો લઈ લઈને. ચાલો,
મને પેલા તમારે બધું બતાવી દો.
બેનને શું થાય?
સવાર સાંજ એક એક ગોળી પીવાની.
ચક્કર આવે?
સુગર આવે ને.
સવાર સાંજ એક એક પીવાની.
આ આ
દવા અને પાણી.
પછી આ શું
બપોરે અને સાંજે એક એક ગોળી લેવાની. ઘરમાં બેસો ત્યારે છાશમાં નાખી હિંગ ખાવ છો તમે? આમાં હિંગ થાય છે. હિંગ ખાવાની. આ જે દુખાવો થાય ને લગાવવાનું સવાર સાંજ બે. આ દવા પીવો, એસિડિટી થાય એવું લાગે, બે ગોળી સવારે, બે ગોળી સાંજે, એક વાગે લઈ લેવાની. બરોબર?
ઉપર બેસો.
હા, ખાલી
પગ ખોલ.
આ હિંગ તમે ખાવ ને ઘરમાં બધાને ખવડાવો.
તમારું
બટેટા કઠોળ, ચણાના લોટ નાખી.
બધે મેલડી માને સાત પરકમમાં કરો તો દવા આપશે. જો આ મેલડી છે ને, તમારે વાર વાર નાભી ખસે તો રોજ એક વખત આમ કરી લેવાનું. આમ
ચારસો પચાસ ટકા પંદર દિવસની દવા છે, પંદર દિવસ પછી પાછું ફરી પાછું એકવાર આવી જશે. ગેસ થાય એવી વસ્તુ ખાવાની નહીં.
ઊભા થઈ જાવ સની બેન.
દીપા ભગવાને ખસકે
એ ભાઈને ગેસનું બારસો પચાસ.
ક્યાં ગામથી આવો છો તમે બધા? મુંબઈથી. મુંબઈમાં કઈ જગ્યાએ?
નવી મુંબઈ થાણાની બાજુમાં એરોલી, થાણાની બાજુમાં એરોલી, એરોલી, નવી મુંબઈ પેલું ગામ.
ક્યાં? થાણાની બાજુમાં. બરોબર. શું નામ છે તમારું?
ગીતાબેન.
કયું ગામ છે?
ચરાડવા.
કેમ છે અત્યારે? સારું છે? તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે કરશો એટલે કોઈ વાંધો રહેશે નહીં. તમને કેમ છે બેન અત્યારે? સારું છે ને? હમ. ક્યાં ગામથી આવો છો? સુરેન્દ્રનગર. તમે માજી ક્યાં ગામથી આવો છો?
હું
હુટવડ. સરસ. હમ. તમે ક્યાં ગામથી આવો છો?
ગેસ થાય
જુનાગઢથી. કેમ છે અત્યારે?
મને સો ટકા.
સો ટકા સારું છે. તમને કેમ છે? ઊભા થાવ.
મને સારું છે.
સારું છે એમ ન માને, મને તો ઊભા થઈને બતાવો તો ખબર પડે. તમારી મેળે ઊભા થાવ, કોશિશ કરો બેન.
ગેસ થાય, બટેકાથી ગેસ થાય,
હમ. જો જિંદગીમાં તમારી મેળે ઊભા થાય ને એ જ કંઈક કરી શકે.
ગેસ થાય, ગેસ તમને અવળો અંદર ભરાય.
હમ.